એ બાજુની બારી બંધ. આ કઈ બાજુ છે? કદાચ આપણા જીવનમાં કોઈક એક બારી ગમતી બંધ હોય છે. આ તો બિલકુલ એક મુસલસલ ગઝલ સાંસારિક છે, સમજ મજા પડશે. નદી રહી વહેતી ખળખળ, નદી રહી વહેતી ખળખળ, એ બાજુની બારી બંધ. બરોબર બારી ખોલું તો સતત નદી વહેતી સંભળાતી હતી, દેખાતી હતી, પણ હવે એ બાજુની બારી બંધ થઈ ગઈ છે. નદી રહી વહેતી ખળખળ, એ બાજુની બારી બંધ, જોવું ગમતું તું હરપળ, એ બાજુની બારી બંધ. હતું કુદરતી અજવાળું છેક સુધી ઘરની અંદર, હતું કુદરતી અજવાળું છેક સુધી ઘરની અંદર, સાંજ લગી સૂરજ જળહળ, એ બાજુની બારી બંધ. ઘર ઘર થઈ ચાલ્યું તું મિલકત, સગા રહ્યા નહોતા અંગત, સાવ અમસ્તી થઈ કેવળ, એ બાજુની બારી બંધ. ને પંખો એસી ચાલે પણ હવે ઓરડો આખો રણ. પંખો એસી ચાલે પણ હવે ઓરડો આખો રણ. હવા આવતી તી નિર્મળ, હવા આવતી તી નિર્મળ, એ બાજુની બારી બંધ. નહીં હોઉં તો પણ જીવીશ, સૌના હૈયામાં ધબકીશ, ભાગ્ય લાગતું તું ઉજ્જવળ, એ બારીની એ બાજુની બારી બંધ. ને મિસ્કીન થાય કોઈ કહેશે ચાલો દાદા જમવાને, હૈયું જે બાજુ વિહવળ, એ બાજુની બારી બંધ. નદી રહી વહેતી ખળખળ, એ બાજુની બારી બંધ. જોવું ગમતું તું હરપળ, એ બાજુની બારી બંધ. આ એક.